રાષ્ટ્રાંધીએ રાષ્ટ્ર શહેરનું બિરુદ આપ્યું છે છ મહિના સુધી બાળકનું ધાવણ બાળકને માનું ધાવણ ગણ કરે છે બાળકને તમે ગમે એવું ગાય ભલે પીવરાઓ સારી વાત ગાય આપણી માં છે પણ બાળકને માનું ધાવણ જે છે એ ગણ કરે કોઈ ગણ ન કરે એવું સાબિત દીધું બાળકને બરોબર તો એમ કહે છે કે એટલું ગણ લોકશાહી જીવન જીવવું હોય તો એના માટે કરે છે જેને જીવવું છે નાથ મોરડા કાઢ લેવા દેવા જ નથી કોકને નડવા સિવાય કાંઈ ધંધો જ નથી એને કાંઈ લેવા દેવા નથી ગાય દોવાતી હોય આ બધા અનુભવી છો ગાય દોવાતી હોય ગાયના આંચળમાં ઈંતળી નામનું જંતુ સોટ્યું હોય ઈતળી

મેં એવું વિદ્વાનો પાસેથી સાંભળ્યું છે ત્રણ વસ્તુ પોતાના એ સર્જક ને એક અગ્નિ એક ભાઈ મેં કીધું કેમ છો મજામાં તો થાય તબિયત બગાડ નાખો બોલો એને પૂછવું હું અરે છોકરો તમે કીધું આ તમારો છે મને લઈ જાઓ તમારો છે બોલો ગમે હા બોલે વાત નો થાય તમે કરવા કેટલી કેટલી વાત પણ એ દેખાડે નહીં ઈ બસ મજા આવે આપણે નહીં ના દેખાડાય નહીં આપડી એક તો કેવત છે વાણીઓ જીરવે પૈસા ને ભેં ભેંસ જીરવે કપાસિયા

પાંચ હાથ વર્ષ નો ચેલૈયો દીકરો હતો એ પણ પોતાના મા બાપા રે ખાય નહીં અને બાવી બાવી દેવો ના અપવાસ કરી નાખા એમાં નિહાળે ભણવા ગયેલો ચેલૈયો આને કોકે વાવડ દીધા કે બાવો છે અહીંયા નદીના કાંઠે વરસાદમાં પલળે છે રક્ત પીતિયા જેવો છે ટૂંકમાં વાત કરી દઉં ખાલી દાખલો અને એ બાવાને રૂના પોલ ફીટ કરી અને વાહડાનું હુંડલો જેવું આવે એમાં બેહારી ઘરે લઈ આવ્યા સગાસાન ચંગાવતી નવરાવી ધોરાવી સાફ કરીને બત્રી ના ભોજન કરીને પીરહીન કીધું શેઠ બાપ શેઠ કહે છે કે બાપુ જમી લ્યો અમારા અફવા સૂટે અમે સાધુને જમાડીન જમી અમારે નિયમ હતા કે સાધુ નોતા મળતા એ વખતે આ તો ભગવાન સાધુ નું રૂપ લઈને પરીક્ષા કરવાયો હતો ભગવાન પોતે એટલે સાધુએ શું કીધું ખબર વાણિયા હું આ નથી જમતો હે કે હું આ કાય ભોજન નો જમું તમારા જમાડેલા કે તો હું તો મીઠ ખાઉં છું પરીક્ષા કરવાયો જો લો વૈષ્ણવ વાણિયો વૈષ્ણવ વાણિયા ને ભગવાન પણ જો આશીરા ધર્મની ની શું તાકાત છે આપડી ગુજરાત કાઠિયાવાડ કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ગુજરાત ની કેવી ધરતી એનો આ પ્રસંગ હું તો માસ ખાવ છું બાપુ હું વાત કરું વૈષ્ણવ વાણીઓ કે તારાથી જમાડાય તો જમાડ નહીં તર મને હતું મૂકી જા તારો આશ્ચર્ય ધર્મ લાલશે એ વખતે વચનની ને આશ્ચર્ય ધર્મની બહુ કિંમત હતી આશ્ચર્ય ધર્મ માટે માથા આપી દેતા પંડ ભૂખ્યા રહીને પીરી દેહે પ્રેમ ભીના ભગવાન અને એને કીધું કે તો મને મૂકી જવા તા ને ન જમાડી શકો તમારો આશ્રય ધર્મ ગયો વાણીએ કીધું ન જવા દઉં સુપી રીતે કહેવાય છે કે હાઈવાડેથી માંસ લઈ આવ ટૂંકમાં વાત કર દો અને પીરહી દીધું સંગાવતી આવડ્યું એવું રાંધ્યું જિંદગી જોયું ન હોય કેવી પરિસ્થિતિ પણ મારો આશ્રય ધર્મ જાય સાધુ ભીખો જાય તો એટલે અને પીરહી દીધું કે લ્યો હવે જમી લ્યો એટલે કીધું હવે હું જમું એવું થઈ ગયું છે હવે કામ કરો આમ આમ જોયું એક કામ કરો મને આમ બરાબર દેખાડો તમે જોયું માસ જોયું મીઠ જે રાંધેલું હતું આમ જોઈને માટી ખાવી પછી ખબર પડી ગઈ જે હોય પણ અમારી પરીક્ષા કરી અને વૈષ્ણવ વાણિયાનો ધર્મ તોડવો હશે તો હવે અમે કોઈથી મરી જાય પણ પાછા ન પડી કીધું માણસની માટી સગાળસા ચક્કર આવી ગઈ માણસ ની માટી ક્યાંથી કાઢવી પણ જ્યાં જ્યાં ભારત વર્ષમાં નારી શક્તિ જે જોઈજો તમે પુરુષ શક્તિ પરાજ થઈ ગયા નારી શક્તિ નો જેને કહેવાય ઉદય થાય છે ચંગાવતી ઊભી થઈ બાવડું ચાલીને ઉભો કર્યો સગાર સાને કે પીવાની જરૂર નથી તમારે માણસની માટી ખાવી કે હા મળી જશે કે પણ માણસની માટી કોણ આપે કે આપણો દીકરો છે ને ચેલૈયો હે કે આપણો ચેલૈયો છે ને અરે એકનો એક દીકરો કે હા બાવાને એમ થાય કે આ વાણીયાની ટેક તોડાવી નાખું તો એ ન બને ઈ એટલી વાત કરી કે આપણા ચેલૈયાને ખાંડીને ખવડાવી દઈએ ચેલૈયો નિહાળેથી સૂટીને આવતો તો ભગવાન નું બીજું રૂપ ઉપડ્યું ત્યાંથી ચેલિયા ને સાધુ નું રૂપ અરે એના શિક્ષક નું રૂપ લઈને હામો મેળ્યો ભગવાન શિક્ષક નું રૂપ લઈ લીધું કોનો ચેલિયા ના શિક્ષક નું અને હામો મેળ્યો એટલે ચેલિયો કે ગુરુ મહારાજ પાય લાગુ હમણાં નિહાળ્યા હતા અહીંયા કેમ એટલી વારમાં આગળ તો કે તને ધોડીને કેવા આવ્યો છું શું તારા મા બાપની બુદ્ધિ બગડી ગઈ છે એક બાવો કોક આવ્યો છે અને તને પીરી દે અને ખાંડી તારું શ્યાક બનાવી દે ખવરાવી દે ભાગી જા હે કે ભાગી જા તારા મા બાપની બુદ્ધિ બગડી ગઈ ભાઈ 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 અને વર્ષ નો દીકરો કે છે સાંભળીઓ શું કે છે ભાગી જાવ એમ કે છો ગુરુદેવ તમે મને ભણાવો છો તમારી પાસે ભણવા સંસ્કાર લેવા ભાગવાની વાત કરો કે હા શું કે છે

મેરુ પર્વત જેવા ડોલવા લાગે ધરણી ને આકાશ મેરા મન માજા મૂકે પણ આ ચેલયો છત ના નો ભગાય મારા થી આથું કાપી ખાંડણિયા માં ખાંડી હાલડા ગાય ને એને પીરી દીધો ભગવાન ને ભગવાન એને ખબર નોતી કે આ ભગવાન છે સાધુ ના રૂપ માં આવ્યો તો એ સાધુ ને પીરી દીધો લ્યો બાપુ જમી લ્યો હવે તો થઈ ગયું ને આ માણસ ની માટી છે અમારે એક ને એક દીકરા ની હવે થઈ ગયું હવે તમારા એક દીકરા ની મારી હારે બહારો જમવા એટલે કીધું

એને કીધું બાપુ બેહો સાના મના બેહો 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 બાપુ બેહો ઉભારી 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 જાતા નહીં શું બોલ્યા તમે કે વાંજી હશો તમે એમ બોલ્યો હવે તમારે સંતાન નથી પછી કીધું હવે બેહો તમારે જમ્યા વગર વયું જાવ ને અમારી કાઠિયાવાડની મહેમાન ગતિ લાજે એમ હું વાણિયાની દીકરી છું સાંભળી લ્યો બેહી જાવ મારા બાપ જેવડો છો એટલે આ વાત તને કરું છું બાવા ન કરો ત્રણ બાપુ કેતા હવે કે છે બાવા મારા બાપ જેવડો છો એટલે આ વાત તને કહી દો નકર અમારાથી બાયુ બાયુમાણા અમે બાયુમાણા ને જ આ વાત કરી પુરુષને ન કરી પણ મારી માને ભેળી નથી લઈ આવ્યો ને એટલે તને કરું છું સાંભળી લે આ વાત કરું છું તને મારા બાપ જેવડો છો ને એટલે સાંભળી લે શું કેસે ચંગાવતી

મારા જવડો છો એટલે કહું છું મારા ઉદરમાં માં પાંચમો મહિનો છે અને કેતો તને હમણાં પેટ સિરીન કાઢી તારે જમા વિહારી દઉં ઈ સંગાવતી હાથમાં કટાર લઈને પેટમાં મારવા જા કરે કાં તો ભગવાન અસલ રૂપમાં આવી ગયો સાધુમાંથી સાધુ માથી શરીરે લાલ નાલ પિતંછ વાગા પતંગ ટેટી ધરી શીશ પાગા વેડા મોળ માથે કુણા કેસ વાગા જોતા નારીયું વર્ણા લીત જા કાકડિયા કટારા ભેડ લીતી કસીને હોળા કળાથી તે જે સચીને મુજા અતમ જોરગા જાન ભારી નમો સંગ ચક્ર ગદા પદમ ધારી અસલ રૂપમાં આવી ગયા બાવડું પકડી દીધું સંગાવતી બસ બસ મા બસ બસ તું જીતી હું હાર્યો સગા બેઠા થઈ ગયા ભગવાન પ્રસન્ન થઈને કીધું માગી લે વાણીયા

અમારા ઉપર કરી એવી કળિયુગમાં કોઈ ઉપર કરતા નહીં લઈને વાહે સાહેબ હવે આવા વાણીયા નહીં મળે પાછો તમને